Good morning. Hariom. Smile. ખડખડાટ હસવાનું. સ્માઈલ. જુઓ ભાઈ, કાલે જુઓ ટીચરને એક સન્માન મળ્યું છે, બરાબર? જુઓ, દેખાય છે ને તમને? એક સન્માન મળ્યું છે. એ સન્માન ટીચરનું નથી, તમારું છે. કોનું છે ભાઈ? અમારું. બોલો તો. હા, તમારું. શું કામ? કારણ કે હું જેવું ભણાવું છું ને એવું સામે તમે મને મદદરૂપ થાવ છો. તમે શાંતિથી શિસ્તમાં રહો છો, હું ભણાવું એ ભણો છો, મને મદદરૂપ થાવ છો, એટલે આ સન્માન કોનું કહેવાય? તમારું. કોનું? તમારું. જો હું ટીચર છું, હું તમને શીખવાડું છું, પણ તમારી પાસેથી હું શીખું છું. તમને એમ થશે એ કેવી રીતે? તમારી પાસેથી હું શીખું છું. આખો દિવસ હસતા રહેવાનું. તમે હસો છો ને? હું સ્કૂલે આવું એટલે કેવું સરસ મજાનું સ્માઇલી મોઢું તમારું દરરોજ મને જોવા મળે, એટલે હું એ આખો દિવસ હસતી રહું છું. અને તમે એ કેવું નિર્દોષ હાસ્ય. લીલાબેન, તમે શું કહેશો? અમારા લીલાબેન શું કહો છો? એમ કરીને વાત કરો છો ને ઘરે? શું કહો છો? હે?
અમારા લીલાબેન અમને કેવું સારું ભણાવે.
હા, અમારા લીલાબેને આજે આ અમને શીખવાડ્યું, આ રમત રમાડી, આ આ શીખવાડ્યું.
પછી નમકડા શીખવાડ્યું.
એટલે જો તમારી પાસેથી જો મને પહેલાં માટીના રમકડા બનાવતા નહોતું આવડતું, કલર પૂરતા નહોતું આવડતું, ચિત્ર દોરતા નહોતું આવડતું, પણ તમારી સાથે સાથે હું એ પ્રવૃત્તિ કરું એટલે મને મજા આવે ને મને બધું આવડી ગયું ભાઈ. હવે મને એવી કોઈ વસ્તુ નથી કે મને ન આવડે. મને મજા આવે છે તમારી સાથે સાથે ભણવાની. હું એ ભણું છું ને તમારી સાથે સાથે. તમે પાર્ટીમાં લખતા હોય તો હું એ પાર્ટીમાં લખું છું, મને મજા આવે છે. તમે રમતા હોય તો હું તમારી સાથે રમું છું. રમું છું કે નહીં? હા, આપણે બધા સાથે રમીએ છીએ, ભણીએ છીએ, જમીએ છીએ, હસીએ છીએ. હસીએ છીએ ને? હા, આખો દિવસ હસવાનો ભાઈ. જો કાંઈ વસ્તુ ન આવડે ને તોય હસવાનું. હસીએ ને તો આવડી જાય. રડીએ તો રોશનીબેન આવડે નહીં. રડાય? રડાય નહીં, રડવાનો. જો આજે આપણે સરસ મજાના જુઓ ભાઈ બિસ્કીટ છે, બધાએ હમણાં બિસ્કીટ ખાઈએ. હસવાનું, મસ્ત સ્માઈલી મોઢું કરી દો તો હસો તો. અરે વાહ ભાઈ વાહ, તાળી પાડી દો, મસ્ત ક્લેપ કરી દો.
વાહ ભાઈ વાહ, વેરી ગુડ. મને તમારી સાથે મને મજા આવે, તમારી સાથે મને મજા આવે છે. મારી સાથે તમને મજા આવે છે? કેટલી મજા આવે છે? આટલી આટલી કે આટલી? કેટલી મજા આવે? એટલી બધી ને? મને તમારી સાથે મજા આવે છે. તમારી સાથે મને બેસવું ગમે, રમવું ગમે, તમને ભણાવવું ગમે. મને કોઈ દિવસ કંટાળો નથી આવતો. તમને ભણવાનો કંટાળો આવે છે? નહીં. ભણવામાં કોઈ દિવસ કંટાળો લાવવાનો નહીં. જો બેટા, બધા સન્માન છે ને એ બધા મારા સન્માન તમારા છે, કારણ કે તમારા થકી મને મળે છે. તમે મને સાથ સહકાર આપો છો, એટલે તમારા નાના નાના ઢીંગલીઓનો, કેવી નાની નાની ઢીંગલીઓ છે ભાઈ, બધી બધી નાની નાની ઢીંગલીઓનો ખૂબ ખૂબ આભાર. ક્લેપ કરી દો ભાઈ. ચલો જેન્સીબેન, સન્માન અહીં નજીક લાવો. જો આવું કેવું સરસ મજાનું સન્માન મળ્યું છે ભાઈ. આ બધું તમારા થકી છે. આ બધા સન્માન કોના છે ભાઈ? અમારા. વાહ ભાઈ વાહ, કેવું સરસ બોલે છે. ચલો હવે જેન્સીબેન એ સન્માન અહીં મૂકી દો અને બધાને બિસ્કીટ આપી દો. ચોકલેટ ન ખાવાની બહુ. જો ચોકલેટ ખાઈએ ને તો શું થાય? શરદી થાય. જો અત્યારે બધાને તાવ આવે છે ને, બહારની વસ્તુ ઓછી ખાવાની. ઘરે મમ્મી બે બે આપો બેટા. ઘરે મમ્મી જે ગરમ ગરમ શાક રોટલી બનાવે ને એ જ ખાવાનું. બહારનું ખાઈએ ને તો શું થાય ભાઈ? બીમાર પડાય. બીમાર પડીએ તો સ્કૂલે અવાય નહીં, સ્કૂલે ન આવીએ તો ઠોઠ રહી જઈએ ભાઈ. હોશિયાર થવું છે ને? હા, કાંઈ ન આવડે. અને આમ તો દરરોજ આપણે ભાઈ સ્કૂલે આવવાનું, રમવાનું, કાંઈ ન આવડે તોય રડવાનું નહીં, બરાબર? કાંઈ ન આવડે તોય રડવાનું નહીં. હવે બિસ્કિટ ખાઈ લો બધા.